નમસ્કાર મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું આંબાલાલ પટેલ સાહેબની મુલાકાતે આવ્યા છીએ આજે ફરીથી એકવાર, અને આજે ખાસ આપણે એના વિશે ચર્ચા કરીશું કે જે જ્યોતિષશાસ્ત્રના ભાગ કેટલા છે અને જ્યોતિષશાસ્ત્રના આધારે આવનારા સમયમાં એટલે કે 2050 સુધીમાં કેવી કેવી ઘટના બનશે, કેવા કેવા વિશ્વયુદ્ધ થશે, કેવી કેવી કહેવાય કે ઘટના આવનારા સમયમાં બનવાની છે. તો આપણે એના વિશે આંબાલાલ પટેલ સાહેબની આપણે થોડીક ચર્ચા કરીએ એમની સાથે. તમારું સ્વાગત છે કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં.
આભાર આપનો કૃષિ ગુજરાત
જી, હવે એ જણાવો કે જ્યોતિષશાસ્ત્રના ભાગ કેટલા છે?
જ્યોતિષશાસ્ત્રમાં જોવા જઈએ તો જ્યોતિષશાસ્ત્રમાં મુખ્ય સિદ્ધાંત, સંહિતા અને હોરા આ ભાગ છે. સિદ્ધાંત ગ્રંથોમાં, સિદ્ધાંત શાખામાં હમણાં ઘણું કાર્યરત છે, પંચાંગો વગેરે બહાર પડી રહ્યા છે. પરંતુ સંહિતા વિષયમાં જોવા જઈએ તો જે દેશ અને દુનિયામાં બનતી ઘટનાઓના શુભાશુભ પરિણામો બતાવે છે અને તેમાં કેટલીક મીમાંસાઓ મુહૂર્ત વિશે પણ કરેલી છે. સંહિતા પછી આવે છે હોરા. હોરામાં જાતકનું ભવિષ્ય આવે છે, જાતક ગ્રંથો છે અને તેમાં વધુમાં જોવા જઈએ તો મુહૂર્ત ગ્રંથો પણ છે. એટલે જાતકમાં વ્યક્તિ વિશે કેવા ફળો છે, શુભાશુભ ફળો કેવા કેવા હોય છે, જેમાં માણસના જન્મકુંડલી માંડીને તેના પર જોવામાં આવતું ભવિષ્ય, સામુદ્રિક લક્ષણો, આ ઉપરાંત લગભગ અન્ય લક્ષણો એમાં હોય છે. ઘણી વખત આપણે રમલ પાસા નામ સાંભળ્યું છે, રમલ પાસા, રમલ પાસા વગેરે એમાં છે.
હા,
અને હમણાં તો મૂળ શાખાનો પણ ઘણો લગભગ એનો ઉપયોગ થવા માંડ્યો છે. કયું ક્યારે કયું કાર્ય ક્યારે કરવું તેમાં મોટાભાગે મુહૂર્ત જોવામાં આવે છે અને આ મુહૂર્ત શાસ્ત્રમાં પણ વિસ્તૃત ગ્રંથો જ્યોતિષશાસ્ત્ર જ્યોતિષ શાખામાં છે, જેમાં જ્યોતિષનો મુહૂર્ત ચિંતામણી, જ્યોતિષ માર્તંડ, મુહૂર્તના ઘણા ગ્રંથો, આવી ભિન્ન ભિન્ન શાખાઓ જ્યોતિષશાસ્ત્રમાં આકાર લઈ રહી છે હાલ, જેનું આપણે વિહંગ અવલોકન કર્યું.
જો કે અત્યારે જે વિશ્વની અંદર એટલે કે અલગ અલગ દેશોમાં જે ઘટનાઓ બની રહી છે, કેવી કેવી ઘટનાઓ બની રહી છે?
હાલમાં આપણે જોવા જઈએ તો ઇઝરાયલ પેલેસ્ટાઇન યુદ્ધ, રશિયા યુક્રેન યુદ્ધ અને ઘણા જે આવી ઘટનાઓ વૈશ્વમાં બની રહી છે. રશિયા યુક્રેન તો ઘણા સમયથી થઈ રહ્યું છે, એટલે વિશ્વ અત્યારે વૈશ્વિક યુદ્ધ તરફ ધકેલાઈ રહ્યું છે અને ઘણામાં દેશોમાં પરમાણુ હથિયારો અથવા પરમાણુ બોમ્બ પણ જે વિનાશક છે તે પણ બની ગયા છે. એટલે હવે વિશ્વએ બીજા વિશ્વયુદ્ધની યાદ તાજી કરવી જોઈએ અને કેટલી ભયાનકતા છે તે પણ જાણવું જોઈએ. અને નાગાસાકી હિરોશીમા પર ફેંકાયેલા બોમ્બથી કેવો વિનાશ થયો હતો તે પણ વિશ્વએ જોવું જોઈએ. આ વખતે યુનાઇટેડ નેશન ઓર્ગેનાઇઝેશને પણ પ્રયત્નો કરવા જોઈએ. વિશ્વના દેશોએ કંઈક સમજવું જોઈએ, કારણ કે આગામી સમયમાં ગ્રહો પુકારી પુકારીને કહી રહ્યા છે કે આગામી કાળ ઘણો ખરાબ આવી રહ્યો છે, નેક્સ્ટ ઘટનાઓ બનવાની બનાવ બનશે. પરંતુ અમારો કહેવાનો આશય માત્ર જ્યોતિષના આધારે છે. એમાં જ્યોતિષમાં માનતા હોય તેમના માટે બરાબર છે. બાકી અમારો આ આશય એની વધુ પડતી વાત કરીને જનતાને ડરાવવાનો નથી. અમારો આશય માત્ર જ્યોતિષના આધારે ભૂતકાળમાંથી બનાવેલા બનાવોના આધારે વિહંગાવલોકન કરીને આ શાસ્ત્રમાં આગળ કેમ વધે તે અંગેનો યત્ન માત્ર છે. કારણ કે નિર્ણય શાસ્ત્રમાં જગત પર બનતા બનાવોનું ઘણું વિસ્તૃત વર્ણન છે. કુર્મચક્ર પર પણ જેની પણ ઘણી માહિતી છે. એટલે આપણા શાસ્ત્રમાં જે વણ ખેડાયેલા કેટલાક બાબતો છે, જે કેટલીક બાબતો હમણાં વિસરાઈ ગઈ હોય તેની યાદ તાજી કરવાનો માત્ર છે. એટલે આ બાબતોમાં જ્યોતિષશાસ્ત્રનો અભ્યાસ અર્થે જ માત્ર રજૂ કરવામાં આવે છે. દેશ માટે બનતી ઘટનાઓ કે દેશથી કોઈ લગભગ આમાંથી ઉત્તેજના ઘટના બને અને આનાથી જનધને હાનિ કરવાનો અમારો આશય નથી. માત્ર જ્યોતિષ એક દીપ સમાન છે અને ત્યાંમાંથી સમુદ્ર માટે માત્ર એક અંજલિથી ઉલેચવાનો યત્ન માત્ર છે.
અને હવે પછીનું એટલે કે 2050 સુધીમાં શનિ ગ્રહના જે ભ્રમણની સ્થિતિને લઈને 2050 સુધીમાં કેવું રહેશે, કેવી કેવી ઘટનાઓ બનશે?
હમણાં આપણે મકરના શનિમાં જોયું, કોરોનાનો કપરો કાળ જોયો અને મકરનો શનિ લગભગ ભારત ઉપર અસર કરતો હોય છે. વિશ્વની અસરો સાથે સાથે ભારતમાં પણ કપરી અસરો જોઈ. ત્યારે હવે અને ભવિષ્યના ગર્તમાં દોટું લઈ કરીએ તો લગભગ તારીખ 2025માં શનિ જ્યારે મીન રાશિમાં આવશે ત્યારે આ તેની અસર લગભગ પાણીપત, કુરુક્ષેત્ર વગેરે ભાગોમાં વધુ પડતી અસર થતી હોય છે. એટલે આ વખતે આની અસરો ભારતના પાણીપત, કુરુક્ષેત્ર વગેરે ભિન્ન ભિન્ન ભાગોમાં થઈ શકવાની શક્યતા રહેશે. પણ વિશ્વના દેશોમાં જોઈએ તો પોર્ટુગલ અને સ્પેન વગેરે ભાગો શનિના ભ્રમણના અસર હેઠળ આવી શકે. જોકે આ માત્ર વિહંગાવલોકન છે અને આનો આશ્રય માત્ર જ્યોતિષમાં ભવિષ્યના પડળમાં ઉકેલવાનો અને જે મુંડેન એસ્ટ્રોલોજી છે એના આધારે આ શાસ્ત્ર કેટલું ઉપયોગી રહેશે એ જોવાનો માત્ર છે. બાકી તો સમય કહેશે. પરંતુ જે માણસો, જે જન સમુદાય અથવા તો વિદ્વાનો આનું સંશોધન કરતા હોય તેને આ ઘટનાઓ તરફ જરા સંશોધનથી લે તો સારું. અમારો આશય માત્ર સંશોધનનો છે, કોઈ અન્ય લગભગ ડરાવવાનો કે કોઈ એવો વધારે નથી. માત્ર અમારા જે ઋષિમુનિઓના શાસ્ત્રો છે, અમારું મુંડેન એસ્ટ્રોલોજી છે, તેને ઉલ્લેખવા માત્રનો યત્ન છે. એટલે તારીખ 2027માં જોઈએ તો મેષ રાશિમાં શનિના ભ્રમણમાં આંગ્લ દેશો પ્રભાવિત થશે, જેમાં ઇંગ્લેન્ડ વગેરે ભાગોમાં પ્રભાવિત થવાની શક્યતા રહે છે. ગ્રહોના આધારે આ ગ્રહો દેશોમાં જે શુભાશુભ ઘટનાઓ બની તો આ દેશોમાં ટોલેમી અને પેટાબિબલ્સમાં કેટલાક રાશિ સૂચક ફળો, રાશિ સૂચક દોષો આપેલા છે. જો કે પાશ્ચાત્ય જ્યોતિષ સાયન્સ જ્યોતિષ પર આધારિત હોય છે, એટલે આ દેશોમાં ઘટના તરફ સંશોધન થાય તો સારું. અને ત્યારબાદ 2029ની સાલ જોઈએ તો વૃષભ રાશિમાં શનિનું ભ્રમણ આયર્લેન્ડ, પર્શિયા, જોર્જિયા, પોલેન્ડ આ દેશોમાં પ્રભાવિત રહેશે. અને ત્યારબાદ લગભગ 2032માં અને તે પછી જોઈએ તો મિથુન રાશિમાં જે પ્રભાવ જોઈએ તે એક મહાસત્તા ઉત્તર અમેરિકામાં વધારે પ્રભાવી રહેવાની શક્યતા છે. એટલે 2032ની સાલ અમેરિકા માટે કંઈક ઉત્તેજના ભરી રહેવાની શક્યતા રહે છે, જેમાં પશ્ચિમ ઇંગ્લેન્ડ, યુએસએ વગેરે આવી શકે. 2034માં હોલેન્ડ, ન્યૂઝીલેન્ડ, આફ્રિકામાં પણ આવી શકે. દરિયા નજીકના દેશોમાં, આફ્રિકાના કેટલાક દેશોમાં કર્ક રાશિના અંડરમાં છે. કેટલાક લોકો, કેટલાક જ્યોતિષના મતે કર્ક રાશિ જે છે, કેટલાક જ્યોતિષના મતે કર્ક રાશિનો આધિપત્યનો વિસ્તાર જે છે એ ચીનનો પણ ગણવામાં આવે છે. આ ઉપરાંત 2000 2036 આસપાસ જોવા જઈએ તો સિંહ રાશિના આધાર પર ફ્રાન્સ અને ઇટાલી ઉપર પણ તેની અસર થવાની શક્યતા રહેતી હોય છે. અને ત્યાં ધીરે ધીરે ત્યાંમાં કન્યા રાશિના શનિનું ભ્રમણ જોઈએ તો 2038માં તુર્કસ્તાન, સ્વિટ્ઝરલેન્ડ વગેરે કન્યા રાશિના દેશો છે એ પ્રભાવિત થવાની ઘટના બનવાની સંભાવના છે. આ માત્ર સંભાવનાઓ છે. 2041માં તુલા રાશિમાં, તુલા રાશિ જે છે એમાં જોવા જઈએ તો ભારે વાવાઝોડા ફૂંકાતા હોય છે. દેશના ભાગોમાં, દરિયાઈ ભાગોમાં ભારે વાવાઝોડા ફૂંકાવાની શક્યતા છે. અને ચીન, જાપાન, આ ઉપરાંત તિબેટ અને ઇજિપ્ત જેવા દેશો પ્રભાવિત થશે. 2043માં લગભગ વૃશ્ચિક રાશિમાં જોવા જઈએ તો મોરોક્કો, નોર્વે વગેરે ભાગો પ્રભાવિત થવાની શક્યતા રહે છે. 2046માં ધનુ રાશિમાં જોવા જઈએ તો ધનુ રાશિનું શનિનું ભ્રમણ અરબિયા, હંગેરી વગેરે ભાગોને પ્રભાવિત કરતું હોય તેવું મેદનીય ફળમાં ફળ જ્યોતિના આધારે કહી શકાય. પરંતુ 2049માં પુનઃ મકર રાશિમાં આવતા 2049 50નો ગાળો ભારત માટે કંઈક પ્રભાવી રહેશે. હમણાં આપણે કુંભ રાશિમાં શનિનું ભ્રમણ છે તો હમણાં કુંભ રાશિ એ રશિયામાં પ્રભાવિત કરતું હોય છે. ગ્રેટ રશિયા, અફઘાનિસ્તાન વગેરે, નીરમાં પોર્ટુગલ હોય છે. એટલે કુંભ રાશિમાં આપણે હમણાં જોયું ને, રશિયાનું યુદ્ધ અને યુક્રેનનું યુદ્ધ છે.
હમ હમ
એટલે અત્યારે હાલની રાશિ જે છે એ રશિયામાં પ્રભાવિત છે. એટલે રશિયા વગેરે દેશોમાં આ રાશિનાથી બોધ થાય છે અને તેની શક્યતા કંઈક અંશે અનુભવાઈ શકાય છે.
હમ
જી.
તો આભાર, ખૂબ સરસ માહિતી આપી કે આવનારા સમયની અંદર કેવું કેવું રહેશે 2050 સુધીમાં, તો એની ખૂબ સરસ માહિતી આપી સાહેબે. તો તમારો સાહેબ ખૂબ ખૂબ આભાર કૃષિ ગુજરાત તરફથી.